Hello everyone, welcome back to my channel. કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જ હશો અને હું ઉમિયા જાદવ ફરીથી તમારી સમક્ષ એક વિડીયો લઈને આવી છું. તો આજનો વિડીયો છે, આજે સન્ડે છે અને સ્પેશિયલી મને મારા બચપનની યાદ આવી ગઈ કે અમે સ્કૂલ ટાઈમમાં એક ભજન ગાતા હતા, તો એ તમારી સાથે શેર કરું છું કે તમે કેટલા લોકોએ કદાચ એ સાંભળ્યું હશે યા નહીં, મને નથી ખબર, પણ અમારી સ્કૂલમાં એ ભજન ગાતા હતા તો મને એ ટાઈમ યાદ આવ્યો, એટલા માટે હું એ સોંગ ગાઈ રહી છું. I hope આપને પસંદ આવે. હું તને ભજું છું રવિવારે, બાકી ક્યાં છે સમય પ્રભુ મારે. હું તને ભજું છું રવિવારે, બાકી ક્યાં છે સમય પ્રભુ મારે. પૈસો મારો પરમેશ્વર, પૂજા કરું એની પડ પડ પડ, તારી પૂજા કરું રવિવારે, બાકી ક્યાં છે સમય પ્રભુ મારે. હું તને ભજું છું રવિવારે, બાકી ક્યાં છે સમય પ્રભુ મારે. આમ તો રોજ હું મંદિરે આવું, આવો એવો પાછો જાઉં, બે ઘડી બેસું છું રવિવારે, બાકી ક્યાં છે સમય પ્રભુ મારે. હું તને ભજું છું રવિવારે, બાકી ક્યાં છે સમય પ્રભુ મારે. ભક્તિ મારી રીઝવે તને, મળવા જો તું આવે મને, આવજે તું કોઈ રવિવારે, બાકી ક્યાં છે સમય પ્રભુ મારે. હું તને ભજું છું રવિવારે, બાકી ક્યાં છે સમય પ્રભુ મારે. તો ગાઈસ, આ સોંગ, આ ભજન અમારા સ્કૂલ ટાઈમમાં અમે ગવડાવતા હતા, પણ એ ટાઈમ ત્યારે યાદ નહોતો, પણ હવે એ સમયનો, રવિવારનો અહેસાસ થાય છે કે રિયલમાં આપણે ભગવાનને બહુ ઓછું જ યાદ કરીએ છીએ. આપણે સન્ડેના દિવસે જ્યારે મતલબ ફ્રી હોય ત્યારે જ આપણે ભગવાનને યાદ કરીએ છીએ, પણ એવું ના કરવું જોઈએ. ભગવાનને હર હંમેશા આપણે યાદ કરવા જોઈએ. અને જેમ રૂટિન લાઈફ છે આપણી, કે ખાવું, પીવું, નાહવું, ધોવું અને વર્ક કરવું. એની સાથે ભગવાન માટે પણ આપણે નોર્મલી 5થી 10 મિનિટનો ટાઈમ કાઢવો જ જોઈએ, સ્પેશિયલી સન્ડેના આપવો જોઈએ. ઓકે, તો મારો વિડીયો તમને કેવો લાગ્યો? અગર પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.